શ્રી ગણેશાય નમઃ. દશામાના વ્રતની કથા. દિવાસાનો દિવસ, અષાઢ વદ અમાસ એટલે દિવાસાનો દિવસ આવ્યો. બધી બહેનો દશામાનું વ્રત કરે અને નદીમાં નાય. નદીને કાંઠે રાજાનું રાજભવન હતું. રાણીએ દાસીને પૂછ્યું, આ બહેનો શાના વ્રત કરે છે? દાસી નદીને કિનારે ગઈ અને બધી બહેનોને પૂછ્યું કે તમે આ શાના વ્રત કરો છો? બહેનોએ કહ્યું કે દશામાના વ્રત કરીએ છીએ. ત્યારે દાસીએ પૂછ્યું, એ વ્રતથી શું થાય અને એ વ્રત કેવી રીતે કરાય? બહેનોએ કહ્યું, દસ સૂતરના તાંતણા લેવાના અને દસ ગાંઠો વાળી અને દોરાને કંકુ દેવું. દાસી રાજભવનમાં આવી અને રાણીને આ બધી વાત કરી. રાત્રે રાજા આવ્યા એટલે રાણીએ કહ્યું કે હું દશામાનું વ્રત કરું. રાજા કહે, એ વ્રતથી શો લાભ થાય? રાણીએ કહ્યું કે નિર્ધનને ધન મળે, પુત્રને પરિવાર વધે. રાજા કહે, મારે ધનની ખોટ નથી, ઘોડા, હાથી, રાજપાટ જે જોઈએ તે છે. રાજાના આવા અહંકારના વચનોથી રાણી રિસાયા અને ખાધા પીધા વગર સૂઈ ગયા. રાત્રે દશામાં આવ્યા અને બધાએ રાજમાં ફરી વળે. સવારનો પોર થયો. રાજ્યમાં અંધાધૂંધી થવા માંડી. ભંડારમાં પૈસોય ન મળે, કોઠારમાં જોવા જાય તો અનાજનો દાણો પણ ન મળે. ગામની પ્રજા રાજાને કહેવા લાગી, હવે તમે પહેરે લુગડે બહાર નીકળો, તમારા તમારા રાજમાં માઠી દશા બેઠી છે. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા અને ગામને પાદર ફૂલવાડી હતી, ત્યાં આવીને બેઠા તો ફૂલની વાડી પણ સુકાઈ ગઈ અને ઝાંખરું બની ગઈ. રાણી કહે, આપણી દશા કઠણ છે, માટે અહીં રહેવામાં બહુ સાર નથી. એટલે રાજા રાણી ત્યાંથી પણ ચાલી નીકળ્યા. તો આગળ જતાં કુંવરોને ભૂખ લાગી. એટલામાં રાણીની બહેનપણીનું ઘર આવ્યું. રાણી કહે, બેન, બટકું રોટલો ખાવા આપીશ? બહેનપણીએ પણ કહ્યું કે જા જા, તું અહીંથી નીકળ, તને લાજ નથી આવતી? બહેનપણીએ આવી રીતે કહ્યું. તેઓ ત્યાંથી પણ આગળ ચાલ્યા. કુંવરને તરસ લાગી તો રાણી બંને કુંવરોને લઈને વાવમાં પાણી પીવડાવવા જઈ. ત્યાં તો બંને રાજકુંવરોનો દશામાએ બંને રાજકુંવરોને દશામાએ વાવમાં ખેંચી લીધા. રાણી રોતી અને કલ્પાંત કરતી રાજા પાસે આવી અને કહ્યું, મારા બંને દીકરા વાવમાં પડી ગયા. રાજા કહે, કલ્પાંત શા માટે કરો છો? જેના દીકરા હતા ને એને એ દીકરા લઈ લીધા, જેના હતા એણે લઈ લીધા. ત્યાંથી તેઓ આગળ ચાલે. એટલામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજા કહે, આ તો મારી બહેનનું ગામ છે, તેને મળ્યા વિના આપણે કેવી રીતે જઈ શકીએ? ગામમાં પખાલી સાથે કહેવડાવ્યું કે તમારા ભાઈ અને ભોજાઈ આવ્યા છે અને તમને મળવા માગે છે. બેને કહ્યું કે મારા ભાઈ ભોજાઈ એમ આવે નહીં. વળી બેને વિચાર કર્યો કે ભાઈની કઠણ દશા હોય તો જ આવ્યા હોય, નહીં તો આ રીતે ઘોડા અને ગાડી અને રથમાં પાલખીમાં આવી રીતે ઠાઠથી રહેનારા આવી રીતે કેવી રીતે આવે? બેને સુખડી બનાવી અને સોનાનું સાંકરું લીધું અને માટલીમાં મૂક્યું અને કીધું કે ત્યાં મોકલી આપો. ત્યારે રાજાએ માટલી ઉગાડી ત્યારે સુખડી કોલસા થઈ ગઈ અને જે સોનાનું સાંકળું હતું એ સર્પ થઈ ગયો. રાજાએ વિચાર્યું કે મારી સગી બેન છે, માની જણી બેન છે, મને મારી નાખવા એ તૈયાર ન હોય તો આ દશાના ખેલ છે. રાજા હોશિયાર હતા. તેમણે માટલીને ભોયરામાં ભંડારી દીધી અને આગળ ચાલતા ગયા. આગળ મોટી નદી આવી. નદીને કાંઠે ચીબડાના વાડા હતા. રાણીએ ખેડૂતને કહ્યું, ભાઈ અમને ભૂખ લાગી છે, એક ચીબડું ખાવા આપો તો સારું. ખેડૂતે એક ચીબડું આપ્યું. આ સૂર્યનારાયણ અસ્ત થાય પછી ખાવું નહીં એવો નિયમ હતો. તેથી એ ચીબડું રથમાં મૂકી રાખ્યું અને તેઓ સૂઈ ગયા. ત્યાં તો અજાણ્યા સૈનિકો એકદમ આવ્યા અને પાસે પાસેના બીજા ગામના રાજાનો કુંવર એ રિસાઈને મોસાળમાં નાસી ગયા હતા. તેથી એ રાજાએ શોધખોળ કરવા માટે સૈનિકો મોકલ્યા હતા. એ આમની પાસે આવ્યા તો રથમાં જે ચીબડું હતું ને તે અચાનક કુંવરનું માથું થઈ ગયું. સૈનિકો શોધતા શોધતા રથ સુધી આવ્યા અને રથમાં કુંવરનું માથું જોયું. એથી સૈનિકો તેઓ બંનેને માર મારી પોતાના રાજે રાજા પાસે લઈ ગયા. પેલા રાજાએ તેમને કારાવાસમાં નાખ્યા અને રાણીને અલગ ઓરડીમાં રાખી. એટલું દુઃખ પડતા બાર મહિના પૂરા થયા. ફરીથી બીજા વર્ષનો અષાઢ મહિનો આવ્યો, દિવાસાનો દિવસ આવ્યો. રાજાએ વિચાર્યું કે રાજાએ દશામાનું અપમાન કર્યું હતું, તેથી તો આવું નહીં થયું હોય, લાવ હું દશામાનું વ્રત કરું. એણે દશામાના નકોરડા ઉપવાસ કર્યા. દસ દિવસ પૂરા થયા. દસ મુઠ્ઠી ઘઉં લીધા, માટીની સાંધણી બનાવી અને આ રીતે રાણીએ પણ વ્રત કર્યું. પોતાના પતિને જમાડ્યા પછી એ પોતે જમતી, જમાડીને ઓરડામાં આવતી. રાત્રે સાંધણીને ઘરમાં રાખી સવારે ચાર વાગ્યે જળમાં પધરાવી. જળમાં પધરાવતાની સાથે જ ગામના રાજાને સ્વપ્ન આવ્યું કે હે રાજન, વગર વાંકે તે કારાવાસમાં જે પૂર્યા છે તેમને તું સવારે છોડી મૂકજે, તારો કુંવર રિસાઈને મોસાળે ગયો છે, તે સવારના પરમાં પાછો આવશે. આ વાત સાચી નહીં માને ને તો જેવી એની દશા થઈ છે ને એવી તારી દશા થશે. સવારના પરમાં રાજકુંવર ઘેર આવ્યા. રાજાએ પેલું કુંવરનું માથું જોયું તો લીલું ચીબડું નીકળ્યું. લીલું તાજું ચીબડું જોયું, સ્વપ્નનું સાચું પડ્યું. તેથી પેલા રાજાને કારાવાસમાંથી છોડી દીધા.
અને રાજા રાણીને કારાવાસમાંથી છોડી મૂકવાની આજ્ઞા કરી, સારા વસ્ત્રો પહેરાવ્યા અને રાજા રાણીને રજા આપીને કહ્યું, તમારો વાંક નથી, તમારો કોઈ વાંક નથી, પણ તમારા પર કોઈ દેવીનો કોપ હોય એવું લાગે છે. રાણી રાજાને કહે છે કે ચાલો હવે આપણે નીકળીએ, હવે આપણી દશા વળતી થઈ હોય એવું લાગે છે. ત્યાંથી તેઓ ચાલી નીકળ્યા. રાજા રાણી આગળ આવ્યા ત્યારે રાજાએ વિચાર કર્યો કે મારી બેન હતી, માની જણી હતી, મારવા તો રાજી ન હોય. માટલી કાઢીને જોયું તો જ્યાં ખોદીને મૂકી હતી ને માટલી, એ માટલી કાઢીને જોયું તો સરસ સુખડી અને સોનાનું સાંકળું જોયું. માટલીને રથમાં મૂકી રાજા રાણી ઝટ રથ ચલાવવા લાગ્યા અને આગળ ચાલ્યા. દશામાએ વિચાર્યું કે રાજાના બંને દીકરા લીધા તો ખરા, પણ એમને પાછા કેવી રીતે આપું? તેમણે ગરડા ડોશીનું રૂપ લીધું. છોકરાઓને આંગળી આંગળીએ વરગાડીને ચાલ્યા અને રાજાને સાથ દીધો. ભાઈ, રથ ઊભો રાખો ને, આ બંને રાજકુંવરો જેવા છોકરા ભૂલા પડી ગયા છે. રાજાએ રથ ઊભો રાખ્યો. તેમણે પોતાના છોકરાઓને ઓળખી લીધા અને રાજકુંવરોને વાલથી ઉપાડી લીધા. ડોશીમાએ કહ્યું, આજથી તમારી વળતી દશા થઈ. તમે અહંકારના વચનો કાઢ્યા હતા, તેથી તમારી આ દશા હતી, તમારી આ ભૂંડી દશા થઈ હતી. હવે તમે મારા વ્રતનો મહિમા વધારજો, એમ કહી દશામાં અદૃશ્ય થઈ ગયા. રાજા રાણી અને કુંવરો ત્યાંથી આગળ ચાલી નીકળ્યા. જે બેનપણી હતી ને, જે જાકારો આપ્યો હતો, ત્યાં આવ્યા. ત્યારે એ બા ઓરડાની બહાર જ ઊભી હતી. તે રાણીને ઓળખી ગઈ એની બેનપણીને અને ભેટી પડીને કહેવા લાગી, અરે બહેન, તમે તો બહુ દિવસે આવ્યા, આજે તો તમને નહીં જ જવા દઉં. જુઓ, સમય ખરાબ હોય ત્યારે કેવું થાય અને સારો સમય થાય ને ત્યારે બધાય સગા થાય. રાણીએ કહ્યું, મારી દશા કઠણ હતી ને ત્યારે તમે કકડો રોટલોય આપ્યો ન હતો, તેથી હવે અમે તમારા ત્યાં રહીશું નહીં. એટલું જ કહી રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા. ત્યાંથી ગામના પાદરે જ્યાં ફૂલોની વાડી જે મુરઝાઈ ગઈ હતી, સૂકી થઈ ગઈ હતી, તે જગ્યાએ આવ્યા તો ફૂલી ફૂલોની વાડી હતી એ સુકાયેલી વાડી ફરીથી લીલી છમ બની ગઈ. ગામમાં સમાચાર આવ્યા કે રાજા રાણી દુઃખ વેઠીને ફરી પાછા આવ્યા. વાસ્તે ગાસ્તે ગામના લોકોએ સામૈયું કર્યું અને લેવા આવ્યા. રાજા રાણી સુખેથી પોતાના રાજભવનમાં આવ્યા. સૂર્યના તેજ પેઠે તેમની કીર્તિ વધી. પ્રજાના આનંદનો પાર ન રહ્યો. પાંચ વર્ષ પૂરા થયા એટલે રાણીએ એક ચાંદીની સાંઠણી બનાવી અને વ્રત ઉજવ્યું. જય દશામાં. જેવા રાજા રાણીને ફર્યા એવા સૌને ફળજો. કથા કહેનાર, કથા સાંભળનાર, વ્રત કરનાર સૌને ફળજો. જય દશામાં.